સુરેન્દ્રનગરના વોર્ડ નંબર ચાર વર્ધમાન સોસાયટીમાં ભારે વરસાદને પગલે પાણીથી ભરાઈ જતા લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. ગુજરાતભરમાં વરસાદ વરસવાથી મહાનગરપાલિકા તેમજ પાલિકા અને તંત્રની બેદરકારી જોવા મળી રહી છે. સુરેન્દ્રનગરમાં આવેલ વોર્ડ નંબર ચાર વર્ધમાન સોસાયટીના ઢીચણસમા પાણી ભરાઈ જતા રહીશો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. ત્યારે રહીશોની વારે આક્ષેપ પ્રત્યાક્ષેપો સાથે કમલેશ કોટેચા આ સોસાયટીમાં આવી પહોંચ્યા અને જણાવ્યું હતું કે નગરપાલિકાના જવાબદાર અધિકારીઓ અને ધારાસભ્યો કુંભકર્ણની નિંદ્રામાં હોય અથવા આંખ આડા કાન કરતા હોય તેવું લાગી રહ્યું છે. ત્યારે રહીશો પાસેથી તમામ પ્રકારના ટેક્સ લે છે તો કેમ પાણીનો નિકાલ કરવામાં નથી આવતો? ત્યારે જલ્દીમાં જલ્દી આ ગંદકી અને ભરાયેલ પાણીનો નિકાલ કરવામાં આવે તેવી રહીશોની માંગ.
નગર વોર્ડ નંબર ત્રણ વર્ધમાન સોસાયટીમાં અત્યારે અમારી ટીમ આવી છે. અહીંયા પારાવાર સમસ્યા છે. આખી આખી સોસાયટીમાં સોથી વધુ જૈનોના મકાન છે. આ સોસાયટીમાં ઉપાશ્રય આવેલો છે. આ સોસાયટીમાં ચાર માસતીજી છે ને, અત્યારે ચાર માસતીજી વિહાર કરીને ત્રણ દિવસથી ઉપવાસ છે. ત્રણ દિવસથી ઉપવાસ છે. જૈનોના માસતીજીનો ઉપવાસ એટલે પાણી એ ન લેવાય.
ના, પાણી અહીં નો લેવાય.
આ આ પરિસ્થિતિમાં અહીંયા સુરેન્દ્રનગર મહાનગરપાલિકાના કમિશનર શ્રી, વઢવાણ વિધાનસભાના ધારાસભ્યશ્રી અને સુરેન્દ્રનગર નગરપાલિકાના વહીવટદાર એટલે કે ખુદ કલેક્ટર શ્રી આ પરિસ્થિતિથી જાણકાર થાય, જાણે એટલા માટે અમારી ટીમ અત્યારે આવી છે. આ સોએ સો મકાનો, મોટા ભાગના મકાનો ભાજપના મતદાર છે અને આ તમામે તમામ લોકોએ અનેક વખત રજૂઆત કરી, આમ છતાં આ લોકોનું કોઈ પણ જાતનું સંતોષકારક કામગીરી થતી નથી. બેન, અહીંયા કેટલા ટાઈમથી આ પરિસ્થિતિ છે?
આ પરિસ્થિતિ છેલ્લા ન માનો ન હતો તો અમે વીસ વર્ષથી હેરાન થઈ છે. એમાં છેલ્લા ચાર ચોમાસા તો એવા ગયા છે કે જેની કોઈ સીમા નહીં. અને અમે એવું નથી કે અમે કોઈને અપ્લાય ન કરી હોય કે અમે વીડિયા ન મોકલ્યા હોય.
હા,
એકો એક ઓફિસરને અમે વીડિયા મોકલી છે, એકો એક ઓફિસરને અમે ફોન મૂકી છે. હા બેન આવે છે ને, હા બેન આવે છે મશીન. તો તમે કા મશીન વસાવો, કા તમે કંઈક આનું સોલ્યુશન કરો.
તમે તમે તો બેન તમે તો બેન ભાજપમાં એક્ટિવ છો,
હું છેલ્લા વીસ વર્ષથી ભાજપમાં લગભગ હોદ્દા ઉપર કામ કરી ચૂકી છું, લગભગ.
તમ તમે તો ભાજપમાં એક્ટિવ છો એટલે તમને તો ખબર હોય કે આખા સુરેન્દ્રનગરના મોટા ભાગના જૈન મતદારો છે એ ભાજપના કમિટેડ મતદારો છે, ઓનલી ફોર બી.
હા, ના, બધા બધા ઓનલી ફોર બીજેપી છે.
તો છતાં બીજેપીને અત્યારે તમને સંતોષ નથી ને કામગીરી હિસાબે?
હા, ના, જરા બી સંતોષ નથી.
મહત્વની બાબત એ છે કે વઢવાણ વિધાનસભાના ધારાસભ્ય શ્રી સુરેન્દ્રનગર મહાનગરપાલિકામાં ચૂંટાયેલું બોડી નથી. સુરેન્દ્રનગરમાં અત્યારે માત્ર તમે એક વ્યક્તિ એવા છો કે જે ચૂંટાયેલા છે.
હા, જગદીશભાઈ, હા,
જગદીશભાઈ એક જ ચૂંટાયેલા છે ને મુખ્ય દંડક છે. જો ગુજરાત વિધાનસભાના મુખ્ય દંડક છે, જો એ ધારે ઈચ્છે તો આ એક ચોવીસ કલાકમાં ચોવીસ કલાકમાં જો એ બંધારણની હત્યાનો કાર્યક્રમ કરી શકતા હોય, કમિશનરો બધા આખી ગુજરાતની સરકાર ખડે પગે રહેતી હોય, તો આ વર્ધમાન સોસાયટીના સોએ સો જૈન મકાનો કે જે ભાજપના મૂળ મતદારો છે એનું કામ ચોવીસ કલાકમાં કરી શકે એવું તમે માનો છો?
તો થાય, ચોવીસ કલાકમાં થઈ જાય, થઈ જાય. હા, માનીશ, માનીશ, માનીશ,
વઢવાણ વિધાનસભાના ધારાસભ્યશ્રી, આ તમારા મતદારો એવું માને છે કે જો વઢવાણ વિધાનસભાના ધારાસભ્યશ્રી ઈચ્છે ધારે તો આ ચોવીસ કલાકમાં થાય. આમ છતાં આપને આપનેથી આ કામ નથી થતું, એટલે અમે એવું માની લઈએ કે તમને જાણ નહીં હોય, પરંતુ ચોવીસ કલાકની અંદર અમારો આ વિડીયો તમારી સુધી પહોંચી જશે, તમે જાણી જશો. એટલે ચોવીસ કલાકની અંદર, આગામી ચોવીસ કલાકમાં વર્ધમાન સોસાયટીના તમામે તમામ રહેવાસીઓ મૂળ ભાજપના મતદારોનું કામ કરી દેશો એવી આપણે માંગણી કરી છે ને?
સો ટકા.
તમે તમારે જે એક મિનિટ બેન, તમારે જે વઢવાણ વિધાનસભાના ધારાસભ્ય છે કેવું એ કહી દો.
હા, જગદીશભાઈ,
આ કોઈ કઈટા કોઈ માંદા પડ્યા હોય તો અહીંયા રિક્ષા નથી આવતી.
એક મિનિટ, એક મિનિટ બેન, એક મિનિટ.
જગદીશભાઈ, આપ શ્રીને નમસ્કાર. હું રીટા આર દસાડિયા, શહેર મહામંત્રી મોરચો, શહેરમાં મહામંત્રી રહી ચૂકી છું પાંચ વર્ષ, ઉપાધ્યક્ષ રહી ચૂકી છું, દંડક રહી ચૂકી છું. તમારી જેમ નીચેના હોદ્દાના ટોટલી કામ મેં કરી ચૂકી છું, એ કામ મેં કર્યા છે. છતાં જો અત્યારે મારું જ કામ ન થતું હોય તો મારે આ અપ્લાય કરવી પડે તમને, એ મને રિક્વેસ્ટ યોગ્ય નથી લાગતી. તે છતાં હું તમને રિક્વેસ્ટ કરું છું મારી સોસાયટી વતી કે હું પોતે ઢીચણ હમારા પાણીમાં અત્યારે ઊભી છું. તો આ આ પરિસ્થિતિ અમારી છે, એ પરિસ્થિતિની જેમ બને એમ જલ્દી નિકાલ કરો, જેમ બને એમ જલ્દી આ જૈનોને ન્યાય આપો. અને મારે ફરીથી તમને રિક્વેસ્ટ ન કરવી પડે એટલે મને પૂરો ભરોસો છે તમારી ઉપર. હા, તમારા સુધી મેં ફોન નથી કર્યો, પણ નીચે દરેક હોદ્દેદારો ઉપર મેં ફોન કર્યો છે, તો નીચેના હોદ્દેદારોએ તમને કહેવું જોઈએ કે ખરેખર આ પોઝિશન છે એમ. તો આ પોઝિશનનું તાત્કાલિક નિવારણ કરો એવી આપને ખૂબ ખૂબ અનુમોદના સાથે જય જિનેન્દ્ર.
અનુમોદના છે.
કલ્પેશ વાઢેર સાથે C N twenty four news, Surendranagar.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.